સંસદીય બાબતો, પ્રાથમિક, માધ્યમિક, પ્રૌઢ શિક્ષણ અને ઉચ્ચ શિક્ષણ રાજ્ય કક્ષાના મંત્રી શ્રી તથા પ્રભારી મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાના અધ્યક્ષસ્થાને આજ રોજ ભુજ કલેક્ટર કચેરી ખાતે સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ હતી. બેઠકમાં ધારાસભ્યોશ્રીના પ્રશ્નો સાંભળવા સાથે વિવિધ વિભાગની કામગીરીની પ્રભારી મંત્રીશ્રીએ સમીક્ષા કરી હતી. કચ્છમાં ભૂકંપ સંલગ્ન રજૂ થયેલા તમામ વણ ઉકેલાયેલા પ્રશ્નોના ઉકેલ માટે રાજ્ય સરકાર કટિબદ્ધ હોવાનું જણાવ્યું હતું. બેઠકમાં રજૂ કરાયેલા પ્રશ્નો મુદ્દે પ્રભારી મંત્રીશ્રીએ તમામ સંલગ્ન વિભાગના અધિકારીશ્રીઓ પાસેથી જરૂરી વિગતો જાણીને તત્કાલ ઉકેલની દિશામાં કામગીરી કરવા તાકીદ કરી હતી. કલેક્ટર શ્રી આનંદ પટેલે રજૂ કરાયેલા પ્રશ્નો મુદ્દે સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓને જરૂરી સૂચનાઓ આપી હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, પશ્ચિમ કચ્છ એસપી શ્રી વિકાસ સુંડા, પૂર્વ કચ્છ એસપી શ્રી સાગર બાગમાર, ગાંધીધામ મ્યુનિસિપલ કમિશનર શ્રી મિતેશ પંડ્યા, નિવાસી અધિક કલેક્ટર શ્રી ડીપી ચૌહાણ, ડીઆરડીએના ડાયરેક્ટર શ્રી નિકુંજ પરીખ, સર્વે પ્રાંત અધિકારીશ્રીઓ, તાલુકા વિકાસ અધિકારીશ્રીઓ, નગરપાલિકાના પ્રમુખશ્રીઓ, તાલુકા પંચાયત પ્રમુખશ્રીઓ અને અગ્રણી જનપ્રતિનિધિઓએ તથા જિલ્લા વહીવટી તંત્રના તમામ શીર્ષ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.